ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી બચાવ અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. ઉત્તરાયણ પર્વ નિમિત્તે કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત અભિષેક સામરિયા આઈએફએસ, નાયબ વન સંરક્ષક, સામાજિક વનીકરણ વિભાગ, nadiadના માર્ગદર્શન હેઠળ સામાજિક વનીકરણ રેન્જ માતરની પરિયજ હાઈસ્કૂલ અને ખરેટી પ્રાથમિક શાળામાં આરએફઓ ભાર્ગવ પીપળિયા અને તેમની ટીમ અને યુપીએલ સારસ સંરક્ષણ પ્રોજેક્ટ ટીમના સહકારથી લગભગ પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં પક્ષી સંરક્ષણ માટે જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓને સવારે નવ કલાક વાગ્યા પહેલા અને સાંજે પાંચ કલાક વાગ્યા પછી પતંગ ન ઉડાડવા, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા, ઉત્તરાયણ પછી આસપાસની નકામી દોરીઓ ભેગી કરીને તેનો યોગ્ય નિકાલ કરવા, કોઈપણ પક્ષી ઘવાયેલું જોવા મળે તો વન વિભાગની હેલ્પલાઇન ઓગણીસો છવ્વીસ, કરુણા એનિમલ એમ્બ્યુલન્સ હેલ્પલાઇન ઓગણીસો બાસઠ કે WhatsApp number eight three two double triple zero two triple zero પર સંપર્ક કરીને તેને તાત્કાલિક નજીકના પક્ષી સારવાર કેન્દ્ર પર પહોંચાડવા વિશે માહિતી આપવામાં આવી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.